રામનવમી અને રમઝાન પર્વને લઈને વડોદરા જિલ્લા પોલીસ એલર્ટ બની છે. પોલીસે વગર કામના ટોળા વળી મોડે સુધી જાહેર રોડ પર રખડનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. આગામી તહેવારોને ધ્યાને રાખીને પોલીસે જાહેર માર્ગો પર ટોળા વળતા લોકો સામે કાર્યવાહી કરી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસે કમર કસી છે.
આજરોજ એક શિવાજી જયંતિનો એક તહેવાર હતો. રમઝાન માસ ચાલી રહ્યો છે અને બીજો આગામી સમયમાં રામનવમીનો એક તહેવાર આવનાર છે. તો કેટલાક અસામાજિક તત્વો છે કે મોડી રાત સુધી વિસ્તારમાં ફરતા હોય છે અને અરાજકતા ફેલાવેલા હોય છે. એના તકેદારીના ભાગરૂપે આજ રોજ કમિશનર સાહેબની સૂચના મુજબ તેમજ અમારા એડિશનલ સીપી તેમજ ઝોન ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમારા ઝોન 2 વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવ કરીને કે જે અસામાજિક તત્વો છે એ બહાર રખડતા હોય અને અરાજકતા ફેલાવતા હોય એને આઈડેન્ટિફાઈ કરી અને તેમને ગુજરાત પોલીસ મેન્યુઅલની જે જોગવાઈઓ છે તે મુજબ એમને અટક કરવામાં આવેલા.